રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર પર હુમલાનો મોટો મામલો. હુમલાની ઘટના અંગે દિવ્યેશ સોલંકીએ નિવેદન આપ્યું છે. મહત્વનું છે કે પીથલપુરમાં ધાર્મિક કાર્યક્રમ પૂરો કરી ઘરે આવી રહ્યા હતા. અજાણ્યા શખ્સોએ છુપાઈને ગાડી પર હુમલો કર્યો હતો. ઘોઘા પોલીસે 3 શખ્સો સામે ફરિયાદ પણ નોંધી અને કડક પૂછપરછ હાથ ધરી. મહત્વનું છે કે ભૂતકાળમાં પણ પરસોત્તમ સોલંકી પર આ જ ગામમાં હુમલાની ઘટના સામે આવી હતી. ત્યારે દિવ્યેશ સોલંકી પર કેમ હુમલો કરવામાં આવ્યો તે અંગેનો જવાબ શોધવા માટે ઘોઘા પોલીસે તપાસ તેજ કરી છે.
ઘોઘા તાલુકાનું પીથલપુર ગામ છે, ઓદરકા પીથલપુર. એટલે પીથલપુરમાં રામાપીર દાદાનો પાટ ઉત્સવ હતો અને એ ઉત્સવમાં હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો. આજથી 20 વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો. હું તો એની માટે કંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી, અમે કોઈ દી ઓલું નથી. અને સંતાઈને કર્યું, કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?